નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે નવા ટોપિક સાથે આપણે આગળ વધશું. ગુજરાત પ્રાકૃતિક કૃષિ અને વિકાસ બોર્ડ દ્વારા ગૌ આધારિત બાયો ઇનપુટ યોજનામાં સહાય મળવાપાત્ર છે, એની આજે આપણે ચર્ચા કરશું. વચ્ચે હું તમને વાત કરી દઉં તો ગૌ આધારિત પ્રોજેક્ટ છેલ્લા લાંબા ટાઈમથી ચાલી રહ્યો છે અને ઘણા ગુજરાતના ખેડૂતો એને અપનાવી રહ્યા છે. ગૌ આધારિત જે ગવર્મેન્ટનો જે પ્રોજેક્ટ છે એની અંદર આજે આજે ગૌ આધારિત બાયો ઇનપુટ યોજના, એમાં જે આપણે કંઈ કઈ રીતનું છે, એની છેલ્લી તારીખ ઓનલાઈન કરવાની ત્રીસ છ બે હજાર પચીસ છે. કેવા ખેડૂતોને લાભ મળવાપાત્ર છે એની થોડોક વિગતવાર આપણે ડેટા આગળના વિડીયોમાં આપણે જોતા રહીશું. તો મિત્રો, આ યોજનાની અંદર ટોટલ ત્રણ યોજના અને ગ્રુપ પાડવામાં આવ્યા છે, સી વન, સી ટુ અને સી થ્રી. સી વન એટલે કે સામાન્ય ખેડૂતને પચાસ ટકા અને મહત્તમ ચાર હજારની મર્યાદામાં. એની અંદર અનુસૂચિત જનજાતિના ખેડૂતોને પંચોતેર ટકા છે, એને મહત્તમ પાંચ હજારની મર્યાદા છે. સી ટુ સામાન્ય ખેડૂતોને પચાસ ટકા અને વધુમાં વધુ પાંચ હજાર. એવી રીતે અનુસૂચિત જનજાતિના ખેડૂતોને પંચોતેર ટકા, એની અંદર સાત હજાર રૂપિયા. આથી સી ટુની વાત, સી વનની વાત કરી, હવે સી થ્રીની આપણે વાત કરવી તો સી થ્રીના જે ખેડૂતો છે એને સામાન્ય ખેડૂતને પચાસ ટકા અને મહત્તમ સાત હજાર પાંચસો એની મર્યાદામાં, જ્યારે અનુસૂચિત જનજાતિના ખેડૂતોને પંચોતેર ટકા અને એને મહત્તમ દસ હજારની મર્યાદામાં. મિત્રો, આ યોજના ગૌ આધારિત બાયો ઇનપુટ યોજના છે અને આની જે તારીખ મેં તમને કીધી કે ત્રીસ છ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન કરી દેવું. ગુજરાતની અંદર ગૌ આધારિત અને ગૌ આધારિત જ્યારે પ્રાકૃતિક ખેતી થતી હોય ત્યારે જે ખર્ચો થાય છે એની અંદર આ જે મેં તમને વાત કરી પચાસ ટકા મળવાપાત્ર છે કે પછી પંચોતેર ટકા મળવાપાત્ર છે, તો આ જે ખર્ચો છે એ ખર્ચાની અંદર જો અવડી માતબર રકમ આપણને બાદ થતી હોય પચાસ ટકા જેવી અથવા તો પંચોતેર ટકા જેવી, તો આનો પૂરેપૂરો આપણે લાભ લેવો જોઈએ. અને એ લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલની અંદર અને આજે મેં તમને વાત કરી એ પ્રમાણે ત્રીસ છ બે હજાર પહેલાં તમારે આનું ઓનલાઈન અરજી કરી દેવી. તો મિત્રો, આજે મેં વાત કરી એ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા ત્રીસ છ બે હજાર પચીસ પહેલાં ઓનલાઈન અરજી કરવાથી આનો ડ્રો સિસ્ટમ હશે, એની એની અંદર જ્યારે નામ આપણું મંજૂરીનું આવે ત્યારે તો તમને આ લાભ મળવાપાત્ર છે. મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે, જ્યારે કૃષિ અને પ્રાકૃતિક ખેતી તરફ આપણે આગળ લઈ જઈ રહ્યા હોય ત્યારે આનો પૂરેપૂરો ઉપયોગ થવો જોઈએ અને તમામ ખેડૂતોને આનો લાભ મળે એના માટે ત્રીસ છ બે હજાર પચીસ સુધીમાં આની ઓનલાઈન અરજી કરી દેવી. આવી જ રીતના નવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, કમેન્ટ કરજો, ફોરવર્ડ કરજો. ધન્યવાદ સાથે રાજેશ વોરા. આભાર.